તો આગળ સમાચારમાં વાત કરીએ, સમાચાર બોટાદથી સામે આવ્યા છે. બોટાદથી આ સમાચાર, જેમાં મેડિકલો છે તે ફાર્માસિસ્ટ વગર ચાલતા હોવાનું સામે આવ્યું છે. અનેક એવા મેડિકલો છે શહેર અને જિલ્લામાં ચાલી રહ્યા છે ફાર્માસિસ્ટ વગર મેડિકલ. જિલ્લા પંચાયતના વિપક્ષ નેતાના સનસનીખેજ આક્ષેપો. બોટાદ જિલ્લા પંચાયતના વિપક્ષ નેતા રમેશ શીલુનું નિવેદન. તાલુકા મથકો પર પણ ફાર્માસિસ્ટની ગેરહાજરીમાં સ્ટોક ચાલુ જોવા મળી રહ્યો છે. કેટલાક સ્ટોરમાં ફાર્માસિસ્ટની જગ્યાઓ અન્ય આપે છે દવાઓ, તેવું પણ સામે આવ્યું. લોકોના આરોગ્ય સાથે ગંભીર ચેડા થતા હોવાના વિપક્ષે આક્ષેપ કર્યા છે. બોટાદ જિલ્લામાં ફૂડ ડ્રગ વિભાગના કાયમી અધિકારી નથી તેવા પણ આક્ષેપ કરવામાં આવ્યા.
બોટાદ વિસ્તારના વોર્ડની અંદર ફેરો, દરેક અમુક દુકાનો, શોપની મુલાકાત પણ મેં લીધી અને મેં હમણાં મીડિયા અને લોકો વચ્ચેથી મને એવું એક વસ્તુ જાણવા મળી છે કે બોટાદ જિલ્લાની અંદર જે આજુબાજુમાં બધા મેડિકલ સ્ટોરો ચાલે છે, બોટાદ સિટીની અંદર જે મેડિકલ સ્ટોરો ચાલે છે, તો એવું મને જાણવા મળ્યું છે કે આ લોકો ફાર્માસ્યુટિકલ જે એમનું જે સર્ટિફિકેટ હોવું જોઈએ એની વગર અન્ય માણસો રાખી અને આવા મેડિકલ સ્ટોરો ચલાવતા હોય એવું મારું ધ્યાનમાં આવ્યું છે. તાત્કાલિક આ બાબતમાં યોગ્ય તપાસ કરવામાં આવે.